શિયાળામાં ઘણા બધા પ્રકારની ભાજી આવતી હોય છે, જે પંજાબી સ્ટાઇલમાં સરસોદા શાક બનાવવામાં આવે છે. એના માટે આપણે સરસવની ભાજી લીધી છે, જે મેં બે જોડી લીધી છે. આ રીતની મૂળા જેવા એના પાન આવતા હોય છે એ લેવાની છે. એક જોડી પાલક લીધી છે અને એક જોડી આપણે મેથીની ભાજી લીધી છે. સાથે જ અહીંયા આગળ મેં લગભગ 1 કપ જેટલી મૂળાની પણ ભાજી લીધી છે, જે મિક્સ ભાજીમાંથી સરસોદા શાક બનાવવામાં આવતું હોય છે, પણ સૌથી વધારે સરસવની ભાજી એડ કરવામાં આવતી હોય છે. તમને બીજી બથુઆ કે કોઈ પણ બીજી પણ ભાજી તમને એડ કરવા માંગતા હોય તો તમે કરી શકો છો, પણ તમારે સરસવ અને પાલકની ભાજી હંમેશા એડ કરવાની છે આ સરસોદા શાકમાં. હવે આ ચાર ભાજીને ઝીણી ઝીણી સમારી લીધી છે. વધારેમાં વધારે પાણીથી ધોઈ લેવાની છે, કેમ કે ભાજીમાં બહુ જ માટી હોય. લગભગ 3થી 4 વાર પાણીથી ધોઈ અને હવે એક કુકર લેવાનું છે. આપણે ભાજીને બાફવાની નથી, આપણે એને ખુલ્લી જ થવા દેવાની છે. જે ટેકનિકથી બનાવવામાં આવે છે હું તમને એ જ ટેકનિકથી બનાવતા શીખવાડીશ, જેથી તમે એકદમ સરસ સ્વાદિષ્ટ જે ઢાબામાં શાક મળતું હોય છે તમે એ જ રીતે ઘરે બનાવી શકો છો. કુકરમાં એડ કરી હવે મીઠું એડ કરવાનું છે 1 ચમચી જેટલું. ત્યાર પછી એની અંદર આપણે એડ કરવાનું છે પાણી, લગભગ 2 કપ જેટલું. ગેસની આંચ મીડિયમ રાખવાનું છે. કુકરની સીટી નથી લગાવવાની, ખાલી કુકરનું ઢાંકણ આ રીતે બંધ કરવાનું છે. લગભગ 5 મિનિટમાં જ ભાજી સોસાવા માંડશે, એટલે કે થોડી થોડી થવા માંડશે. એટલે જે વધેલી ભાજી છે તે પાછળથી તમારે આ રીતે તમે ઉમેરી શકો છો. કેમ કે આપણે આટલી ભાજી યુઝ કરી છે પણ એમાંથી અડધી થઈ જશે ભાજી, એટલે આ રીતે મેં થોડીક ભાજી વધી હતી તે પાછી એની અંદર મૂકી દીધી છે. થોડુંક અહીંયા આગળ લસણ એડ કરવાનું છે, લગભગ 1/4 કપ જેટલું લસણ એડ કર્યું છે. આ રીતે આમાં જ એડ કરી દેવાનું છે લસણ ઝીણું સમારીને, અને આદુના ટુકડા લગભગ 2 ચમચી જેટલા એડ કરવાના છે. અને પછી અહીંયા આગળ સરસ આદુના ટુકડા પણ મેં એડ કરી દીધા છે. એની સાથે જ 3 લીલા મરચાં આ રીતે મોટા સમારી અને એડ કરી. હવે પાછું જ આપણે કુકરનું ઢાંકણ આ રીતે ઢાંકી લેવાનું છે અને વચ્ચે વચ્ચે તમારે ચલાવતું રહેવાનું છે, એટલે કે દબાવતું રહેવાનું છે. આ થાય છે ત્યાં સુધીમાં ભાજીની અંદર એડ કરવા માટે આપણે અડધા કપ જેટલો અહીંયા આગળ મકાઈનો લોટ લીધો છે. હવે થોડુંક પાણી નાખીને એની પેસ્ટ તૈયાર કરવાની છે. આ આપણે ભાજીમાં નાખીશું એટલે એકદમ સરસ ઘટ્ટ બનશે ભાજી અને સરસ એનું એકદમ સરસ મોઇશ્ચર, એટલે જે એકદમ થિકનેસ આવે તે આનાથી જ આવશે, એટલે પાણી જેવી ભાજી ના લાગે એના માટે અહીંયા આગળ સરસ રીતે આપણી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. અહીંયા આગળ તમે જોશો કે ભાજી એકદમ સરસ પાણી થવા માંડ્યું છે. તમારી પાસે જો લાકડાની એ હોય તો એનાથી તમે કરી શકો છો. જો લાકડાનું ના હોય તો તમારી પાસે આ રીતે પાઉંભાજીવાળું બ્લેન્ડર જે હોય તમે એનાથી આ રીતે મેશ કરી શકો છો. નહીં તો પછી તમારે આ રીતે એકદમ એને હલાવતું રહેવાનું છે અને આ રીતે એને પ્રેસ કરતું રહેવાનું છે, એટલે ઘૂંટવાની છે ભાજીને.
એટલે સરસ રીતે તમારે આ રીતે એને વચ્ચે વચ્ચે હલાવતું રહેવાનું છે. અહીં આગળ તમે જોશો ભાજીનો કલર ચેન્જ થઈ ગયો છે, એટલે કે ભાજી જે છે તે ચડી ગઈ છે. આ ટાઈમે તમે જોઈ શકો છો એકદમ સરસ એ ઘોટાઈ ગઈ છે. હવે જે આપણે મકાઈનો લોટ નાખ્યો હતો તૈયાર કરીને પેસ્ટ રાખી તે આની અંદર એડ કરી અને પાછું એને સતત હલાવવાનું છે. આ પ્રોસેસને લગભગ મને ભાજી બફાતા 30 મિનિટ જેટલો સમય લાગ્યો છે. તમારી પાસે વધારે ભાજી હશે તો વધારે સમય લાગશે. અહીં આગળ તમે જોઈ શકો છો મેં મેસર આનાથી જ આને એકદમ સરસ મેશ કરી છે. જે રીતે આપણે પાલક પનીર બનાવતા હોઈએ જે રીતે ભાજી એકદમ મેશ હોય, પણ તમારે મિક્સર કે બ્લેન્ડરનો યુઝ નથી કરવાનો. તમારી પાસે લાકડાની જે આપણે ઘી માટે કરછી યુઝ કરતા હોય ડોવા માટે એ હોય તો તમે એનાથી પણ કરી શકો છો. અહીંયા આગળ તમે જોશો કે ભાજીની કન્સિસ્ટન્સી એકદમ પરફેક્ટ થિકનેસ આવી ગઈ છે. જે આપણે મકાઈનો લોટ નાખ્યા પછી પણ મેં એને 15 મિનિટ થવા દીધું હતું. અને હવે આપણું સરસવનું શાકની ભાજી છે કુકરમાં જે આપણે એકદમ સરસ રીતે ચડી ગઈ છે. હવે એને વઘાર કરવા માટે ઘીનો જ વઘાર હોય છે, કાં તો તમે સરસવનું તેલ પણ લઈ શકો છો, પણ હંમેશા આમાં ઘી કાં તો બટરનો યુઝ થતો હોય છે. અહીંયા આગળ લગભગ મેં 2 ચમચી જેટલું ઘી યુઝ કર્યું છે. હવે અંદર સૂકા 2 લાલ મરચાં એડ કરી દઈશું. ત્યાર પછી એની અંદર પાછું આપણે લસણ એડ કરવાનું છે, કેમ કે ભાજીમાં જેટલું લસણ નાખીશું એટલું એનો ટેસ્ટ વધારે સારો આવશે. અહીંયા આગળ 1 ચમચી લસણ અને 1/4 ટીસ્પૂન જેટલું આદું ઝીણું ઝીણું સમારીને એડ કર્યું છે. ગેસની આંચ મીડિયમ રાખી છે. લીલા મરચાં પણ ઝીણા સમારીને એડ કરવાના છે, કેમ કે આપણે કોઈ પણ બીજી કોઈ તીખાસ કે ગરમ મસાલો આમાં એડ નથી કર્યો, એટલા માટે અહીંયા આગળ તમે લસણ, આદું અને લીલા મરચાં, ચપટી હિંગ, કેમ કે જે ટેસ્ટ છે જે મિક્સ ભાજીનો જ આવવાનો છે, સરસવદા શાકનો જ આવવાનો છે. તો હજુ સુધીને તમે સરસવની ભાજીનું શાક ના બનાવ્યું હોય તમે આ રીતે બનાવી શકો છો. અહીંયા આગળ મેં 1 ચમચી જેટલું બટર પણ એડ કર્યું છે. હવે એક મીડિયમ સાઇઝની ઝીણી સમારેલી ડુંગળી એડ કરવાની છે. ડુંગળી સોફ્ટ થાય ત્યાં સુધીને આપણે શેકાવા દેવાનું છે. ડુંગળી સરસ રીતે ચડી ગઈ છે, તમે જોઈ શકો છો આ રીતે એકદમ સરસ તડકો આપણો તૈયાર થઈ ગયો છે. હવે જે આપણે સરસવની ભાજી ઘોટીને રાખેલી છે તે બધી જ એડ કરી દેવાની છે. અને થોડુંક તમને એવું લાગે કે પાણીની જરૂર છે તો તમારે થોડુંક પાણી આ ટાઈમે એડ કરી દેવાનું છે. લગભગ 2થી 3 મિનિટ જેવું એને થવા દેવાનું છે. અને આપણો આ ભાજી તડકો જ કરવાનો છે, બહુ વધારે ચડાવવાનો નથી, કારણ કે ઓલરેડી આપણી ભાજી તૈયાર જ છે. તમે આ ભાજીને એમનેમ બનાવીને ફ્રીજમાં સ્ટોર કરી શકો છો અને જ્યારે ખાવાની હોય ત્યારે આ રીતે તડકો તમારે તૈયાર કરવાનો છે. ભાજીમાં આપણે પહેલાં પણ મીઠું નાખ્યું હતું, તો બહુ વધારે મીઠું નાખશો તો ખારું થઈ જશે. તમારે આ ટાઈમે ટેસ્ટ કરી લેવાનો અને પછી જ તમારે મીઠું નાખવાનું છે, કેમ કે આપણે પહેલાં ઓલરેડી મીઠું નાખ્યું છે અને ભાજીમાં મીઠું વધારે ના નખાય. તો આપણી આ સરસોદા શાક બનીને તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો કેટલું સરસ દેખાય છે. આની સાથે મકાઈની રોટલી સર્વ કરવામાં આવતી હોય છે.
તો તમે મકાઈની રોટલી ઘરે બનાવી અને સર્વ કરી શકો છો. તમે પરાઠા સાથે પણ ખાઈ શકો છો. તો મારું આ સરસવના શાક બનીને તૈયાર થઈ ગયું છે. તમને મારી આ રેસીપી કેવી લાગી નીચે કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરજો. Gujarati kitchen યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. મળીશું આપણે એક આવા જ નવા વિડીયો સાથે. ત્યાં સુધીને આવજો અને ગરમા ગરમ મકાઈની રોટલી અને સરસોદા શાક ઢાબા જેવું ઘરે તમે આ રીતે ચોક્કસથી બનાવજો.